રાપરમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ભાજપને ટેકો જાહેર કરીને પોતપોતાની પાર્ટીઓને કહ્યું અલવિદા. વાગડમાં બે નગરપાલિકાની ચૂંટણી પૈકી ભચાઉમાં 17 બેઠક બિનહરીફ મેળવી ભાજપે સતત ત્રીજી વખત સત્તા મેળવી લીધી છે, ત્યારે રાપર પાલિકામાં પણ ત્રીજી વખત હેટ્રિક કરવા માટે ભાજપે કમર કસી છે. વિપક્ષ કોંગ્રેસના ત્રણ ઉમેદવારોએ અગાઉ દાવેદારી પાછી ખેંચી લીધા બાદ કોંગ્રેસના વધુ બે અને આમ આદમી પાર્ટીના એક ઉમેદવારે કેસરિયા કર્યા હતા. કોંગ્રેસના ચોથા વોર્ડના બાકીના બે ઉમેદવાર જાગૃતિબેન મુકેશપુરી ગોસ્વામી અને રાજેશ ડોડિયાએ કોંગ્રેસને રામ રામ કરતા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલભાઈ આચાર્ય, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા વગેરેની ઉપસ્થિતિમાં તેમને કેસરીયો ખેસ પહેરાવી પક્ષમાં આવકાર આપવામાં આવ્યો હતો. તો છઠ્ઠા વોર્ડના આમ આદમી પાર્ટીના ઉમેદવાર દેવી પૂજક નાનજી રણછોડે પણ આમ આદમી પાર્ટી છોડી કેસરીયો ખેસ પહેર્યો હતો. ઉલ્લેખનીય છે કે ચોથા વોર્ડના કોંગ્રેસના બે ઉમેદવારે અગાઉ જ દાવેદારી પાછી ખેંચતા આ વોર્ડ ભાજપ માટે વિજય નિશ્ચિત થઈ ગયો છે. ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. આગામી સમયમાં વધુ કડાકા ભડાકા થવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ રહી છે.